આપણા સૌના લોકલાડીલા માજી ધારાસભ્ય Shri Bhavanbhai Bharvad દ્વારા એક ભક્તિમય પહેલ શક્તિકથા.
ખચ ખચ કાપે શત્રુ કર, ભર ભર શોણિત ખપ્પર ભર, દલ દલ દાનવ ભક્ષણ કરે, ચલ ચલ અમ સંકટ તું હરે. રક્ત બીજના ખંડ જ કીધા, પૂર્ણ શક્તિ તે રક્ત જ પીધા. અધર્મને ઊંધે માથે પછાડનારી, અહંકારને ભસ્મ કરી દેનારી માં જગદંબાની આરાધનાનું પર્વ એટલે નવરાત્રી. માને ઝાજી ખમા કરીને વાત કરીએ નવદુર્ગાના એક પ્રચંડ સ્વરૂપની, તેની સામે યમરાજ થથરી ઉઠે, કાળનો કોળિયો કરી જનાર મહાકાલ પણ જેમની સ્તુતિ કરે એવી અફાટ મહાશક્તિ એટલે દેવી કાલરાત્રી. ભયંકર અસુર નામે રક્તબીજ યુદ્ધમાં લડવા ઉતરે છે અને એના એક એક લોહીના ટીપે બીજા રક્તબીજ જન્મે છે, ત્યારે ચૌદ બ્રહ્માંડ ચીસ પાડી ઉઠે છે, દિશાઓ ધ્રુજી ઉઠે છે. અને એવું સ્વરૂપ માં ભગવતીએ લીધું કાલરાત્રી. ખડગનો ઘા કરતી ગઈ અને રક્તબીજનું લોહી ખપ્પરમાં ભરીને પી ગઈ. ગધેડા પર સવાર, હાથમાં ખડગ, ખપ્પરને ગળે મુંડમાળા ધારણ કરી ભયને બરખી જનારી માં કાલરાત્રી આપણા અંતરના અંધારા ચીરી નાખે અને સદાય કરુણા વરસાવે તેવી પ્રાર્થના. જય માં કાલરાત્રી, જય મા આદિશક્તિ.